હેલો નમસ્કાર, સરળ એફ ટીમ તમારું સ્વાગત કરે છે. કપાસ cotton ના ભાગમાં લઈએ કપાસની તમામ અપડેટ, તમામ માહિતી સાથે ભાગની શરૂઆત કરીએ. એ પહેલા નવા ખેડૂત મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરે, જેથી તમને વારંવાર નોટિફિકેશન ભાગનું આવતું રહે અને બીજા ખેડૂતોના ભાગ તમે શેર કરી શકો છો વોટ્સઅપ ગ્રુપ અને ફેસબુક પેજ દ્વારા. અને ભાગને તમારે લાઇક કરવાનું રહેશે, જેથી અમને પ્રોત્સાહન મળતું રહે તમારા તરફથી. કપાસ બજારની અંદર નજર કરીએ તો ઘણા બધા દિવસથી, એટલે કે લગભગ સાત આઠ દિવસથી છે માહોલ વધારે પડતો દબાણમાં કપાસના ભાવને લાવી રહ્યો છે. અલગ અલગ માહોલ બનેલો છે કપાસના ભાવને લઈને, કપાસિયાને લઈને. અને જોઈએ તો ગાંસડીમાં હાજર બજારની અંદર રૂના ભાવની અંદર ફેરફારો, યાન માર્કેટોની અંદર છે ભાવની અંદર ફેરફારો, કપાસિયા ખોળ ઉપર માર પડવો, આ તમામ મુદ્દાઓ અને જોઈએ તો ઉપરી સ્તરો પર નાણાં ભીડની સમસ્યાઓને લઈને તમામ મુદ્દાઓ એકસાથે બનવાથી કપાસના ભાવ ઉપર પચાસથી સાઠ રૂપિયાનો પ્રતિ મણ કે વીસ કિલો એ છે ઘટાડો છે આપણને અઠવાડિયા દસ દિવસની અંદર જોવા મળ્યો છે, જે તમે તમારા વિસ્તારોમાં જોઈ રહ્યા હશો. અને જોઈએ તો ઘણા બધા મિત્રોની કોમેન્ટ આવતી હોય છે, પણ વારંવાર ભાગ આપવા માટે અમે હંમેશા પ્રયત્નો કરતા હોઈએ છીએ, પણ છતાં પણ એમાં ચૂક થઈ જતી હોય છે, એટલે ભાગની અંદર બે ત્રણ દિવસનો ટાઈમ લાગી જતો હોય છે. એટલા માટે ખાસ આપણે માહિતી છે બે ત્રણ દિવસની સાથે જ લેતા હોઈએ છીએ. કાંઈ પણ ભાગ છે લાંબો ટૂંકા વહેલા મોડા સમયે જ્યારે તમારી સામે રજૂ થતો હોય ત્યારે આગલા દિવસોની માહિતી સાથે જ ભાગ રજૂ થતો હોય, જેથી કરીને તમામ મુદ્દાઓ અમે ટૂંકમાં તમને આપી શકીએ, સમજાવી શકીએ. અને તમે ચેનલ સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકનનું બટન બાજુનું પ્રેસ કરી રાખો, જેથી કરીને નોટિફિકેશન તમને તરત મળી શકે. જ્યારે પણ અમે બે દિવસે, એક દિવસે કે ત્રણ દિવસે ભાગ રજૂ કરતા હોઈએ છીએ ત્યારે તમને તરત તમને એનું નોટિફિકેશન મળી જાય અને ભાગ તમારા ટાઈમ મુજબ તમે જોઈ શકો. કપાસના લગાતાર ઘટવા બાદ છે આજની હરાજીની આપણે ચર્ચા કરી લઈએ તો અમુક વિસ્તારોમાં દસથી પંદર રૂપિયા કે વીસ રૂપિયા સુધી પ્રતિ મણે જનરલ કેટેગરીમાં સુધારો જોવા મળ્યો હતો. એવી રીતના જોઈએ તો અલગ અલગ કેટેગરી વાઇઝ ભાવની આપણે ચર્ચા કરી લઈએ તો તમામ ગુજરાતના માર્કેટિંગ યાર્ડોની એક સરેરાશ ભાવની કિંમત આપણે નક્કી કાઢીએ તો તેરસો રૂપિયાથી લઈ અને ચૌદસો રૂપિયાની વચ્ચે છે મધ્યમ ક્વોલિટીમાં જનરલ કેટેગરીમાં કપાસનું વેચાણ જોવા મળતું હતું. બી ગ્રેડ ક્વોલિટીમાં બારસો પચાસ રૂપિયાથી લઈને તેરસો પચીસ રૂપિયાના ભાવ છે ગામડે અને યાર્ડોની અંદર જોવા મળતા હતા. એવી રીતના A one super quality four G સારા ઉતારાવાળા કપાસની ચર્ચા કરીએ તો એમાં ચૌદસો ચાલીસ રૂપિયાથી લઈને ચૌદસો નેવું રૂપિયાની વચ્ચે ઘણા બધા વિસ્તારોમાં માર્કેટ છે આપણને જોવા મળી શકે છે અને જોવા મળતું પણ હોય છે. આખા દિવસ દરમિયાન છે બજારની અંદર ઊંચા ભાવ અને નીચા ભાવની આપણે સરેરાશ ચર્ચા કરતા હોઈએ છીએ તો પંદરસોના મથાળા એટલે કે પંદરસો ઉપરના ભાવ છે આપણને ઓછા વિસ્તારોમાં કદાચ જોવા મળી શકે અને કદાચ જોવા પણ મળ્યા હોય તો એ અત્યારે આપણે નોંધનીય બાબતમાં લેતા નથી, એટલે કે સરેરાશ ભાવમાં લેતા નથી. એટલે આપણે અત્યારે હાલ જોઈએ તો ચૌદસો ચાલીસ રૂપિયાથી લઈને ચૌદસો નેવું રૂપિયાની વચ્ચે સારા સુપર એવન ક્વોલિટી માલ છે કપાસમાં વીસ કિલોના ભાવ જોવા મળતા હતા. એવી રીતે ગુજરાતના ગામડાઓમાં પણ ચૌદસો રૂપિયાથી લઈને પંદરસો રૂપિયાની વચ્ચે છે આપણને ભાવ છે અલગ અલગ ક્વોલિટી વાઇઝ અપાતા વેપારી દ્વારા જોવા મળ્યા હતા, પણ દસ પંદર રૂપિયાનો ગામડે પણ આજે સુધારો જોવા મળતો હતો. ગુજરાતમાં આવકનું પ્રમાણ પણ છે આપણને આગલા દિવસો કરતા છે આજે થોડું ઘટેલું જોવા મળ્યું. બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર આજે વેચવાલીનું પ્રમાણ ઓછું જોવા મળ્યું છે. એવી રીતના જસદણની અંદર પણ સરેરાશ આવક જે જોવા મળે છે એ જ જોવા મળે છે, વધારે પ્રમાણમાં આજે પણ એમાં આવક જોવા નથી મળી. એમ ઘણા બધા માર્કેટિંગ ગુજરાતના મોટા મોટા ખ્યાતનામ માર્કેટિંગ યાર્ડોની અંદર છે આપણને આવકનું પ્રમાણ ઘટેલું, એટલે કે અમુક મોટા યાર્ડોની અંદર ઘટેલું અને અમુક સરેરાશ આવકમાં જોવા મળે છે. અને આજનો સુધારો માત્ર ને માત્ર વેચવાલી સામે સુધારો છે, એટલે કે વેચવાલીનું પ્રમાણ જ્યાં ઓછું જોવા મળ્યું છે, જ્યાં દબાણમાં વેચવાલી જોવા મળી છે ત્યાં જ આ સુધારો વધારે પડતો લાભ લેતો જોવા મળ્યો છે કે સુધારાનો ભાવ ત્યાં આપણને દસ પંદર કે વીસ રૂપિયા સુધી પ્રતિ વીસ કિલો એ સુધારો આપણને જોવા મળ્યો છે. નહીં તો બજાર જ્યાં વેચવાલીનું પ્રમાણ જે યાર્ડોની અંદર વધારે છે ત્યાં આજે પણ વધારે પડતો સુધારો જોવા નહીં મળે તમને. એવી રીતના જોઈએ તો સ્ટેટ વાઇઝ એસ્ટિમેટેડ અરાઇવલ્સની વાત કરીએ તો આવક અલગ અલગ રાજ્યોમાં જોઈએ તો ગુજરાતના સૌપ્રથમ અઠ્યાવીસ હજાર ગાંસડીની આવક જોવા મળી હતી. મહારાષ્ટ્રની અંદર બાવીસ હજાર આઠસો ગાંસડીની જોવા મળી હતી. અને જોઈએ તો મધ્યપ્રદેશની અંદર પંદર હજાર ત્રણસો ગાંસડીની પર ડે આવક જોવા મળે છે. તેલંગાણાની અંદર અડતાલીસ હજાર ગાંસડીની આજુબાજુ છે આવક જોવા મળે, એટલે કે ઊંચામાં ઊંચી આવક આ નવી સિઝનના નવા કપાસની ચર્ચા કરીએ તો એમાં અડતાલીસ હજાર કે પચાસ હજાર ગાંસડીની એક જ દિવસની બંધાઈ ચૂકી તેલંગાણાની અંદરથી ઊંચામાં ઊંચી આવક ગણવામાં આવે છે. આંધ્રપ્રદેશની અંદર નવ હજાર ત્રણસો ગાંસડીની આવક જોવા મળી હતી. કર્ણાટકની અંદર વીસ હજાર ગાંસડીની પર ડે આવક જોવા મળે છે. તામિલનાડુની અંદર પાંચસો ગાંસડીની પર ડે આવક જોવા મળે છે. ઓડિશાની અંદર પાંચસો ગાંસડીની આવક છે પર ડે જોવા મળે છે. કુલ ટોટલ દેશની અંદર અત્યારે ઓલ ઓવર જોઈએ તો દિવસે ને દિવસે એક લાખ સાઠ હજાર આજુબાજુ ટોટલનો આંકડો છે પર ડે આપણને ગાંસડી બંધાતી જોવા મળે છે આખા દેશની અંદર થઈને, જેમાં પંજાબ, હરિયાણા, રાજસ્થાન લાઇનને પણ પંદર હજાર ગાંસડીના પર ડે આવકને મેળવી અને ટોટલ એક લાખ અને સાઠ હજાર ગાંસડી પર ડે બંધાતી અત્યારે હાલ જોવા મળે છે દેશની અંદર. એવી રીતના ભાવ દબાણના મુદ્દાઓ જે આપણે આગળ ચર્ચા કરી છે એમાં પણ એનો એક સમાવેશ જે વેચવાલીની જે આવતી વધતી આવકોને કારણે છે, અલગ અલગ રાજ્યોમાં વેચવાલીનું પ્રમાણ વધવાથી કપાસના ભાવ ઉપર એનું પણ છે દસ ટકા અસર છે વેચવાલીનો થતો હોય છે, એટલે ઓલ ઓવર ભાવ ભારતની અંદર છે એનો દબાણમાં જોવા મળ્યો હતો. પણ જોઈએ તો સિઝનની શરૂઆત છે એટલા માટે છે વેચવાલીનો વધારો ઘટાડો થવાનો હોય છે અને એના ઉપર ભાવનો મંદીવાળાઓ લાભ લેતા હોય છે. ગુજરાતની અંદર અત્યાર સુધીમાં આઠ લાખ સાડત્રીસ હજાર ગાંસડી છે બંધાઈ ચૂકી છે. એવી રીતના જોઈએ તો દેશની અંદર અત્યાર સુધીમાં આડત્રીસ લાખ આઠ હજાર ગાંસડી છે બંધાઈ ચૂકી છે, એટલે દેશની અંદર પણ સારો એવો ટોટલ નવી સિઝનનો નવી ગાંસડી બંધાતી જોવા મળી છે અને સારી એવી ગુજરાતની અંદરથી પણ છે આપણે શરૂઆતમાં સિઝનની શરૂઆતમાં ગાંસડી છે બંધાતી જોવા મળી છે. પણ એકંદર આ બધી આગળની જરૂરિયાતવાળા ખેડૂતોની વેચવાલી છે અને એ પ્રમાણે જોઈએ તો કપાસની જ્યારે પાછળથી વેચવાલી કેવી જોવા મળે છે, મજબૂત મક્કમ અને પકડવાળા ખેડૂતોના હાથમાંથી કપાસનું છૂટવું અથવા તો કપાસના વેચાણમાં જે ખેડૂતો નીચા ભાવે વેચવાલી કરવા માટે તૈયાર થાય છે કે નથી થતા, જે પણ સંગ્રહ અથવા તો જે પણ સ્ટોકમાં રાખવા માટે જે ખેડૂતોએ પોતાના માલને સારી ક્વોલિટીને સાચવી રાખી છે એ મજબૂત હાથોમાં કપાસ જાય અને એ બાદ છે ઓછા ઉત્પાદનને કારણે છે બજારમાં જ્યારે સુધારો જોવા મળે ત્યારે વેચવાલીનું વિચારતા જે ખેડૂતો વધારે પડતા સંગ્રહ અથવા સ્ટોક રાખી અને નબળા ઉત્પાદનમાં જે વધારે સુધારાનો લાભ લઈને વેચાણ કરવા માટે તૈયાર થાય તો જ વધારે પડતો બજારને એનો ટેકો મળી શકે, મંદીવાળાના મોઢાએ બંધ કરી શકે અને બજાર ઉપર છે વધારે મજબૂત અને તેજીની તરફેણમાં છે ભાવ જઈ શકે કપાસના. અને અત્યારે હાલ જોઈએ તો ગાંસડી છે આઠ લાખ ઉપર જે બની છે, એવી રીતના ગુજરાતની અંદર અત્યારે હાલના સમય પ્રમાણે બાર લાખ ઉપર છે ગાંસડી બની જવી જોઈએ. આ ઉત્પાદન કાંપની અત્યારે હાલ છે આંકડા દર્શાવી રહ્યો છે ઓલ ઓવર અમે જે માનતા હોઈએ છીએ એની અંદર. હવે જોઈએ આગળના ત્રણ દિવસની અંદર કેટલો ઘટાડો છે હાજર બજારમાં રૂના ભાવમાં ગાંસડીની અંદર એક ગાંસડીમાં થયો છે. અલગ અલગ રાજ્યોની મેળવીએ તો સત્યાવીસ એમ ગ્રેડની અંદર છે પંજાબ, હરિયાણા, રાજસ્થાન લાઇનની વાત કરીએ તો સો રૂપિયાનો મામૂલી ઘટાડો કાલે પણ જોવા મળ્યો હતો અને બાવન હજાર છસો એ અત્યારે હાલ ગાંસડી ટકેલી છે.
જોઈએ તો અઠ્યાવીસ એમ ગ્રેડની અંદર છે મધ્યપ્રદેશ એમપી લાઇનમાં ટકેલા ભાવ બાવન હજારના એક ગાંસડીના જોવા મળ્યા હતા. ગુજરાત શંકર ગાંસડીની વાત કરીએ તો ઓગણત્રીસ એમ ગ્રેડની અંદર છે આપણને ત્રેપન હજાર નવસો રૂપિયાથી લઈને ચોપન હજાર સો રૂપિયાના ભાવ છે આપણને બજારની અંદર ગાંસડીના ઓગણત્રીસ એમ ગુજરાતની અંદર જોવા મળે છે. કારણ કે બજારમાં છે ઘટાડો ઘણો બધો આપણને જોવા મળ્યો છે. ગાંસડીની અંદર એક હજારથી બારસો રૂપિયાનો ઘટાડો છે આપણને જોવા મળ્યો પાછલા બાર દિવસોની અંદર. એવી રીતના જોઈએ તો અત્યારે મજબૂત સ્થિતિમાં મિત્રો ગાંસડી છે આપણને ગુજરાત શંકર જોવા મળે છે, જેની અંદર ઘટાડો બે દિવસથી અટક્યો હોય એવું લાગી રહ્યું છે. એવી રીતના એકત્રીસ એમ ગ્રેડની અંદર મધ્યપ્રદેશ એમપી લાઇનમાં જોઈએ તો ભાવ છે આપણે પંચાવન હજાર એક ગાંસડીના જોવા મળે છે. એમાં પણ ભાવ ટકેલા જોવા મળતા હતા, એમાં પણ નથી આજે કોઈ ઘટાડો. એવી રીતના જોઈએ તો કર્ણાટક તામિલનાડુમાં છે આપણને ભાવ છે એક ગાંસડીની અંદર છે પાંત્રીસ એમ ગ્રેડની અંદર છે ત્રાણું હજારના જોવા મળ્યા હતા, એમાં પણ નથી વધારો નથી ઘટાડો, મજબૂત ટકેલું વલણ જોવા મળે છે. પાંત્રીસ એમ ગ્રેડની અંદર મધ્યપ્રદેશ એમપી લાઇનમાં જોઈએ તો નેવ્યાસી હજારના ભાવ એક ગાંસડીના જોવા મળે છે, જેમાં પણ આગળ એક હજાર રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો. બાદમાં અત્યારે મજબૂત ટકેલું વલણ છે ગાંસડીની અંદર જોવા મળે છે. જોઈએ તો સ્પિનિંગ મિલો અને યાન મિલોની આપણે ચર્ચા કરતા આગળ ભાગમાં કહ્યું હતું કે જ્યારે યાનના ભાવની અંદર દબાણ અને જોઈએ તો યાન મિલો અમુક નાણાં ભીડની સમસ્યાઓ કરતી હોવાથી છે ભાવની ઉપર દબાણ છે કપાસના હાજર બજારના રૂના ગાંસડીમાં જોવા મળ્યું અને કપાસની વેચવાલી સામે પ્રબળ કારણ બનેલું હતું, એટલે ભાવની અંદર થોડો વધારે ટેકો મળ્યો ઘટવામાં અને એ પ્રમાણે છે હાજર બજારની રૂની ગાંસડી છે આપણને ઘટતી જોવા મળી. કપાસિયા બજારની ચર્ચા કરીએ તો પ્રતિ મણ વીસ કિલોના ભાવ છે બી ગ્રેડ કપાસિયાની અંદર છે આપણને પાંચસો સિત્તેર રૂપિયાથી લઈ અને છસો રૂપિયાના ભાવ છે જોવા મળતા પ્રતિ વીસ કિલો એ નબળા ક્વોલિટીમાં. અને જોઈએ તો એ વન સુપર ક્વોલિટી કપાસિયામાં જોઈએ તો છસો વીસ રૂપિયાથી લઈને છસો નેવું રૂપિયાની વચ્ચે છે quality wise A one super quality વીસ કિલો પ્રતિ મણના ભાવ છે કપાસિયાની અંદર જોવા મળતા હતા. મિત્રો કપાસિયાની અંદર જોઈએ તો ઉપલા મથાળેથી બાર દિવસ કે દસ દિવસની અંદર સિત્તેર રૂપિયાનો પ્રતિ વીસ કિલો એ ઘટાડો જોવા મળ્યો છે. કપાસિયા બજારની અંદર છે વેચવાલીનું દબાણ અથવા તો Cci જે ખુલતો સ્ટોક જેને વેચવાલી કરી છે એના લીધે છે કપાસિયા બજારને ધક્કો લાગ્યો છે. કારણ કે Cci ગમે તે રાજ્યની અંદર કપાસ ખરીદે છે તો એની અંદર છે કાપડ માટે જે કપાસના રૂનો ઉપયોગ કરતી હોય અને મિલોની વેચાણ માટે છે સ્ટોક કરતી હોય છે, નહીં તો કપાસિયાનું વેચાણ ત્યાં ને ત્યાં જ વધારે પડતા સ્ટોકને રહેવા નથી દેતી અને સ્ટોકમાં જે હોય કપાસિયાનું વેચાણ છે જે પણ ભાવની અંદર ઘટાડો વધારો કરી અને વેચાણ કરતી હોય છે. એટલે Cci કપાસિયાનો સ્ટોક અલગ અલગ રાજ્યોમાં છૂટવાથી ભાવની ઉપર સીધો સિત્તેરથી પંચોતેર રૂપિયાનો ઘટાડો છે આપણને દસથી બાર દિવસની અંદર જોવા મળ્યો છે. અને બીજું સમર્થન કપાસિયા બજારની અંદર છે જે અલગ અલગ તેલીબિયા પાકોની અંદર ભાવમાં ઘટાડો થવો અને તેલની અંદર જે ઘટાડો થઈને આવવું અને તેલની અંદર જે પણ થોડો ઘણો ઘટાડો થવો એ પણ કપાસિયા બજારને થોડો ટેકો ભાવ ઘટાડામાં આપતું હોય છે. એટલા માટે આ બંને ઉપર છે વાયદા ઉપર અને કપાસિયા ખોળના વાયદા ઉપર પણ ઘટાડો જોવા મળ્યો. કપાસિયા ખોળની અંદર અત્યારે ભાવ જોઈએ તો ચૌદસો પચાસ રૂપિયાથી લઈ અને પંદરસો પંચોતેર રૂપિયા સુધીના ભાવ છે. Quality wise A one super ક્વોલિટીમાં સારા અને નબળી ક્વોલિટીમાં નબળા ભાવ છે આપણે પચાસ કેજી પર બેગ ઉપર કપાસિયા ખોળની અંદર જોવા મળીએ. એની અંદર પણ આપણે જોઈએ તો સો રૂપિયાનો ઘટાડો છે આપણે પચાસ કેજી પર બેગ ઉપર કપાસિયા ખોળમાં દસથી બાર દિવસની અંદર જોવા મળ્યો છે. આપણને થોડી રાહત છે આપણે વિદેશ વાયદાથી આવતી જોવા મળી છે આજે. એટલે જોઈએ તો વીસ નવેમ્બરના રોજ રાત્રે વાયદાની બંધ સપાટી સમજીએ આઈસ cotton ફ્યુચર્સની અંદર. ડિસેમ્બર કોન્ટ્રાક્ટ એક્સપાયરી તરફ જવાનો છે એટલા માટે અડસઠ પોઈન્ટ સેતાલીસ સેન્ટે બંધ આવ્યો હતો અને એક પોઈન્ટ સત્તાવન ટકાની મજબૂતી સાથે આપણે અગિયાર હજાર ઉપરનું વોલ્યુમ ધરાવતો ડિસેમ્બર કોન્ટ્રાક્ટ છે જોવા મળ્યો છે. પણ માર્ચ કોન્ટ્રાક્ટની અંદર આગામી ફોકસ આપણે કરવાનું રહેતું હોય છે. આગળ આપણે ચર્ચા કરી હતી ને એ પ્રમાણે માર્ચ કોન્ટ્રાક્ટની અંદર ઓપનિંગ સ્થિતિ ઓગણસિત્તેર પોઈન્ટ પંદર સેન્ટની જોવા મળે, ઊંચા મથાળે સિત્તેર પોઈન્ટ પચાસ સેન્ટના ભાવ બતાવવામાં સક્ષમ રહ્યો વાયદો. લોઅર સાઇડ છે આપણે ઓગણસિત્તેર પોઈન્ટ દસ સેન્ટના ભાવ રાત્રે બતાવવામાં આવી અને સેટલ થયો બે ઓગણીસ મિનિટે વાયદો સિત્તેર પોઈન્ટ અઠ્યાવીસ સેન્ટના લેવલે, જેમાં ત્રણ દિવસ બાદ એક પોઈન્ટ ત્રણ સેન્ટની તેજી આવતા વાયદામાં એક લાખ તેત્રીસ હજાર ઉપરનું વોલ્યુમ ધરાવતો છે માર્ચ કોન્ટ્રાક્ટ છે આપણે જોવા મળ્યો છે. એવી રીતના મે કોન્ટ્રાક્ટમાં પણ એક ટકા ઉપરની તેજી જોવા મળી છે. એવી રીતના જુલાઈ કોન્ટ્રાક્ટમાં પણ સુધારો જોવા મળ્યો છે. એકંદરે જોઈએ તો માર્ચ કોન્ટ્રાક્ટ ફોકસમાં રહેવાનો છે અને એની અંદર તેજી કાલે કેવી જોવા મળે છે, કારણ કે આજે રાત્રે છે ડેટા નિકાસ વેચાણના છે રજૂ થવાના છે. યુએસ કહેતા કે અમેરિકન સંસ્થાઓ દ્વારા ઘરેલું Cotton mcx ની અંદર પણ લગાતાર પંચાવન હજારથી લઈને પંચાવન હજાર પાંચસો રૂપિયાની સપાટી એ વાયદાની અંદર છે ઉથલ પાથલ જોવા મળે છે. તો આ મિત્રો તમામ દસ થી બાર દિવસની અંદર શું શું કપાસ બજારની અંદર કેવી રીતના કઈ ઘટના ઘટી અને કઈ રીતના ભાવની અંદર ઘટાડો જોવા મળ્યો અને ભાવની અંદર સુધારો જોવા મળ્યો અથવા તો વાયદાની અંદર શું લેવલ જોવા મળ્યો છે, તમામ મુદ્દાઓ ઉપર આપણે ભાગની અંદર ચર્ચાઓ કરી છે. છતાં પણ ભાગ ટૂંકમાં ચર્ચા કરતા ભાગ લાંબો વધારે ન થાય માટે નવા ભાગની અંદર નવી માહિતી આપશું અને એ ભાગ છે પણ ખાસ ખેડૂત મિત્રોને જોઈ લેવો. અને હવે મળીએ નવા ભાગ સાથે. હું રામભાઈ રજા લઉં છું, ત્યાં સુધી તમામ ખેડૂત મિત્રોને ચિંતા નથી કરવાની, જોતા રહેવાના છે સરળ એપ ટીમના ભાગ બધા. જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.